તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસું હું પણ મજામાં છું અને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર વિડીયો લઈને આવી ગયા છે. અમે આવી ગયા છે અત્યારે માતાજી દર્શન કરવા.
હમ દર્શન કરવા
તો જોઈ શકો છો, આ છે આપણા માતાજી.
માતાજી.
કયા છે તમારે કુળદેવી? આપણે આપણે અમારે કુળદેવી ભરમાણી છે અને સાડું હગત.
અમારા કુળદેવી છે ભરમણી ને ને હગત હગત ગણો કે દશામાં ગણો કે મોમાઈમાં ગણો, માતા એક ને એક છે.
બરાબર બરાબર, રેડી રેડી.
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો.
અને આ છે અમારે નિકુલભાઈ. જય માતાજી.
મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે.
તો તમારે શું કહેવું છે? કાંઈ?
તો સપોર્ટ કરી દો માતાને માનતા હોય, ના માનતા હોય તો એ તો ઓલા હનુમાન ગદા લઈને આવે તો ના માને,
હા, કાંઈ નહીં,
હમ હમ
ના માને વાત સાચી.
પછી તો મોરમ છોડે ને પછી ખબર પડે.
હા, અને કાયદેસર આપણે તો દશામાના વ્રત તો કાયદેસર લેવાના થાય જ છે, હે,
હમ
નામ તો નથી લેતા.
પણ કાયદેસર લેવાના, હે.
હા, લેવાના થાય ને.
તો માતાજીનું કોઈ અપમાન નહીં કરવાનું, આપણે કોઈ અપમાન નહીં કરતા,
હમ
હમ હમ
પણ એ કાયદેસર વ્રત તો લેવાના થાય જ છે.
થાય છે.
આગુ જગથી ગંઢિયા લેતા આવ્યા છે અને
હમ
હમ આપણે લેવાના થાય.
તો થાય છે, બરાબર. તો જોઈ શકો છો, આ છે અમારી કુળદેવી માતા, બરાબર. ને હમણાં આપણે પાસે બેઠા છે ગોગા મહારાજ.
જય અમે બેઠા છે.
એ ઓલી સાઈડ બેઠા હતા, એ નાનું
તમે
એ અહીંના એ
મંદિર
વાવડી જો, હું શર્ટ ખસી જો, તમે વાવડી જો.
નાનું મંદિર અગરબત્તી થાય રહી.
વાવડતા વાવડે ગોગા બાપાનું મંદિર.
રેડી. તો જોઈ શકો છો, આ છે અમારે ગોગા બાપા મંદિર છે અને આ છે અમારે વિજયભાઈ, વિજય ભોપો, વિજય ભુવાજી, બરાબર.
હમ હા, હમ વસ્તી કે પડી ગયા પડી
હગત માના
પડી ગયા
પડી નહીં ગયા,
ગયા, પડી નથી ગયા,
તા પડી ગયા તો તમે ઊભા કરવા ના આવતા,
પડી નહીં ગયા. હમ
ના આવતા. આ તો શરૂઆત છે હજી,
કોઈની જરૂર નહીં, અમારે ઊભી કરનાર આ બેઠા વાજણ
હમ આ તો હજી શરૂઆત છે,
ટ્રેલર છે, પિક્ચર બાકી છે,
તા ટીચર બાજુ
પિક્ચર બાકી છે.
ચિંતા
આ તો ટ્રેલર
તા
કરવાની થતી નથી.
ચાલુ છે હજી, પિક્ચર હજી હવે આવશે.
તા હા.
તો
અને પાછી જો આ પાસે ત્યાં બાયું ચડાવે ને, અહીંયા બાયું ચડાવીને પાછી ધોણાય, ખબર
હા,
હમ
નહીં તમને પાસે.
આમ ચડાય
તા ત્યાં સામે
આ તો એ સડાવેલ જ છે પાછું.
ચડાવવાનું છે,
બાયું ચડાવે, અહીંયા બાયું ચડાવીને જ બે છે.
હમ હા
બાકી
તો કાયદેસર એમ વિરોધ નહીં કરવાનો માતાજીનો,
હા,
હા
બરાબર. અને ઘંટિયા આગો જગથી પૂજતા આવ્યા છે, પૂજવાની છે.
પૂજવાની છે.
માતાનું કીધું કરું.
હમ
તો બીજું શું કહેવાનું થાય તમે?
અમારે તો એટલું કહેવાનું થાય છે કે અમે માતાને માન છે,
હા, બરાબર.
હમ
બાકી વસ્તીને માન છે નહીં.
નહીં, એ તો છે જ નહીં. અને પબ્લિકને ના મનાય, માતાજીને મનાય, ચમ કે અત્યારે દેવ વગર તો તમને વસ્તી મારી જ નાખે, એ
હા,
હા,
તો પાકું જ છે, હે.
કોઈ વસ્તી તો કૂણું જ બોલે,
દેવ છે તો આપણે છે.
તો દેવ છે તો આપણે શું,
બાકી
હમ હમ
બાકી તો બરાબર. તો જો અમારે હમણાં ખંડા લાવીને મૂકી દીધા છે.
તો આપણે એટલું કહેવાનું છે કે અરવિંદ ભોપાને મેલડીને માનતા હોય એ કોમેન્ટ કરે,
હમ કોમેન્ટ કરો અને લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, શેર કરો,
લાઈક કરે. તો આપણે
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબર કરો.
માતાની દયાથી આપણે જાવું છે.
હમ
હા હા, પણ એ તમને વીડિયો બતાવશે આપણે
હમ
હા,
જાશે અહીંયા, બરાબર ને?
હમ મુન્ના
બ્લોગ બનાવી જશે
પણ
જવાનું છે
અમે.
તે દાડે મા માતાજી તે દાડે હુકમ કરે તે
કાયદેસર અરવિંદ ભોપા પાસે
એ દાડે જવાનું થાય જ છે.
દાડે આપણે કાયદેસર જવાનું થાય છે.
થાય છે, મુન્ના જવાનું જ છે.
હમ
અને તે દાડે જવાનું થાય તે દાડે કોઈનું ઊભું નહીં રહે, બરાબર.
હા,
બ્લોગ બનાવી દેતા.
લોકો આપણે બનાવી જશે, બરાબર.
જય માતાજી.
યુટ્યુબ ચેનલમાં આવી જશે.
તો જય માતાજી. અને આપણે આ ચેનલમાં આવી જાય છે વિજય પાંચસો પંચાવનમાં લોગિન થઈ જાય છે, પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એ ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખ દો.
હમ હમ
તો આપણે હવે નવા વિડીયોમાં મળશે,
હમ
જય માતા.
ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.
જય માતાજી.